ઉત્તરાને ત્યાં બાળકનો જન્મ થયો. ભૂદેવો એનું પહેલું નામ રાખ્યું વિષ્ણુરાત અને બીજું નામ રાખ્યું પરીક્ષિત. માના ઉદરમાંથી જે બાળકની પરીક્ષા થઈ એટલે બાળકનું નામ રાખ્યું પરીક્ષિત. વિદ્વાન ભૂદેવોના દ્વારા એનું નામકરણ સંસ્કાર થયા. કહે કે આપ એની હાથની રેખા જો. તો ભૂદેવો કહેવા લાગ્યા કે આ બાળકની બધી હસ્તરેખા સારી છે, પણ એક રેખા એની ખરાબ છે. બોલો મહારાજ. તો કહે કે આ બાળકની મૃત્યુની રેખા ખરાબ છે. આ બાળકનું મૃત્યુ થશે સર્પદંશથી. તો ભીમ હાથમાં ગદા લઈ અને કહે કે જેટલા પૃથ્વી પર સર્પો છે એને મારી નાખું, એક પણ સર્પને જીવો જીવતો ન રહેવા દો. ભૂદેવો કહેવા લાગ્યા, કોઈ સર્પોને મારવાની જરૂર નથી. આ બાળકનું મૃત્યુ સમય હશે ત્યારે સદગુરુ એનો હાથ પકડશે અને આ બાળકને મુક્તિ આપશે. સદગુરુ દ્વારા આ બાળકને મુક્તિ પ્રાપ્ત થશે. એટલે કોઈ સર્પોને મારવાની જરૂર નથી. પણ નવ કુળમાંનો એક નાગ તક્ષક, અને તક્ષક નાગ આ બાળકને ડંખ મારશે અને એનું મૃત્યુ થશે. તો પાંડવોના દ્વારે ઉત્તરાની કુખે બાળકનો જન્મ થયો, એ દીકરો, એટલે પાંડવોએ પેડા વેચ્યા છે. આપણા ગુજરાતીમાં કહેવત છે કે દીકરાનો જન્મ થાય તો લોકો પેડા વેચે અને દીકરીનો જન્મ થાય તો જલેબીને બરફી વેચે. અમે તો કહીએ કે દીકરાનો જન્મ થાય અને એક કિલો પેડા વેચતા હો અને દીકરીનો જન્મ થાય તો ત્રણ કિલો પેડા વેચજો બાપ. દીકરો છે એક કુળને તારે અને દીકરી છે ત્રણ કુળને તારે છે. દીકરી એ ત્રણ કુળને તારનારી છે. મા બાપના કુળને તારે, સાસરે જાય એટલે સાસરાના કુળને તારે, અને સાસરે ગયા પછી સારું નામ કાઢે તો વાત ત્યાં સુધી જાય કે એનું મોસાળ કોણ છે? મોસાળ સુધી પરિવારને તારનાર આ દીકરી છે.
તો પરીક્ષિતના જન્મના કથા સૂત નામના પુરાણી ઋષિઓને સંભળાવે છે. અને જેવા પરીક્ષિત મોટા થયા તો ઈરાવલીની સાથે પરીક્ષિત મહારાજના લગ્ન થયા અને જે રાજ હતું એ પરીક્ષિતને આપી અને પાંડવો સ્વદેહે સ્વર્ગ તરફ પ્રયાણ કરે છે. નિષ્ઠા, ધર્મ અને નીતિ, આ ત્રણે ત્રણ વસ્તુ રાજામાં હોય એટલે સમજી લેજો આ પ્રજા સુખી સુખી થાય. રાજામાં ધર્મ હોવો જોઈએ, રાજામાં નીતિ હોવી જોઈએ અને રાજામાં નિષ્ઠા હોવી જોઈએ. મારી પહેલા જેને રાજ કર્યું એ પાંડવોને કોઈ કલંક ન લાગે એટલે મારે એ પ્રમાણે રાજ કરવું જોઈએ. તો પરીક્ષિત મહારાજના હાથમાં હસ્તિનાપુરનું રાજ આવ્યું. એને એક જ ચિંતા છે કે આ રાજને કલંક ન લાગવું જોઈએ, આ રાજ્યની પ્રજા સુખી રહેવી જોઈએ. તો રાજા છે એટલે શિકાર કરવા માટે જાય. મહારાજ પરીક્ષિત શિકાર કરવા માટે ગયા તો એને અહીંયા એક વસ્તુ જોઈ, એક કાળો માણસ ગાય અને બળદને મારે છે. રાજા કહે કે મારા રાજ્યમાં કોઈ ગાયને મારતું હોય, કોઈ ગાયની હત્યા કરતું હોય તો એને દંડ આપવો એ મારું કર્તવ્ય છે. એટલે જ્યાં ગાય અને બળદને જે માણસ મારે એની પાસે ગયા. તો પેલા બળદને પૂછ્યું કે તું કોણ છો? એટલે બળદ કહે કે હું ધર્મ છું. સતયુગમાં મારે ચાર પગ હતા, ત્રેતા યુગમાં મારે ત્રણ પગ હતા અને દ્વાપર યુગમાં મારે બે પગ હતા અને આ કલયુગમાં હું એક પગ ઉપર ઊભો છું. એટલે કલયુગમાં અત્યારે હું એક પગ ઉપર ઊભો છું, હું ધર્મ છું. ગાયને કહે કે આપ કોણ છો? તો ગાય માતા કહે કે હું પૃથ્વી છું, મારી ઉપર પાપ વધ્યું છે, મારી ઉપર હત્યા, હિંસાચાર, ભ્રષ્ટાચાર વધ્યો છે, હું દુખી દુખી થઈ તો ધર્મની પાસે આવી બે આંસુડા પાડું એની પહેલા અહીંયા તો ધર્મ ખુદ દુખી છે, તો જ્યાં ધર્મ દુખી હોય ત્યાં એ મારી શું રક્ષા કરી શકે? તો કાળા માણસને પરીક્ષિત પૂછે કે આપ કોણ છો? તો એ કાળો માણસ કહે કે હું કલિયુગ છું. અત્યારે મારો યુગ ચાલુ છે. સતયુગ ગયો, ત્રેતાયુગ ગયો, દ્વાપર યુગ ગયો અને અત્યારે કલિયુગ ચાલે છે. અને હજી તો કલિયુગનું પ્રથમ ચરણ ચાલે. કલિયુગે કલિ પ્રથમ ચરણે, હજી તો પહેલું ચરણ ચાલી રહ્યું છે. એટલે અત્યારે મારો યુગ ચાલુ છે. તો પરીક્ષિત કહે કે કલિયુગ, તારો જ્યાં યુગ ચાલુ હોય પણ તું મારું રાજ્ય છોડી અને મારા રાજ્યમાંથી વયો જા. કલિયુગ કહેવા લાગ્યો કે મહારાજ, હું રાજ છોડીને જાઉં તો મારે જાવું ક્યાં? હું તો જ્યાં જાઉં ત્યાં તમારું જ રાજ્ય છે, જ્યાં દ્રષ્ટિ પડે ત્યાં સુધી રાજ્ય આપનું છે. મહારાજ, હું ક્યાં જાઉં? તમે મને રહેવાની જગા આપો. એટલે પરીક્ષિતે ત્રણ જગ્યા કલિયુગને આપી. પહેલી જગ્યા આપી જ્યાં રૂપના સોદા થતા હોય ત્યાં તારે રહેવું. બીજી જગ્યા આપી ન પીવાની વસ્તુ પીવાતી હોય ત્યાં તારે જવું. અને ત્રીજી જગ્યા આપી જ્યાં જુગાર રમાતો હોય ત્યાં તારે જઈને બેસવું. આ ત્રણ જગ્યા, અને આ ત્રણે ત્રણ જગ્યાએ કલિયુગ બેઠો છે. આ ત્રણે ત્રણ જગ્યામાંથી તમે બહાર નીકળો તો આપણે ક્યાંક ને ક્યાંક બદનામના છાંટા ઉડે ઉડે ને ઉડે. બીજા બધા રમતા હોય ને આપણે ત્યાંથી ઊભા થઈને બહાર નીકળી અને કોઈક જોઈ જાય એટલે તરત કે હા વાંથી આવ્યો. તો આ ત્રણે ત્રણ બદનામીના સ્થાન છે. એક ન પીવાની વસ્તુ પીવાતી હોય, આપણી જીભ અભડાય એવું આપણું શાસ્ત્ર કહે, હિન્દુ ધર્મ કહે કે આપણી જીભ અભડાય એવી વસ્તુ આપણે પીવી નહીં, આપણી જીભ અભડાય એવી વસ્તુ આપણે ખાવી નહીં. ઘણી વસ્તુ એવી છે કે જે આપણે પી લઈએ તો આપણી જીભ પણ અપવિત્ર થાય. ઘણી વસ્તુ એવી છે કે આપણાથી ખવાતી નથી અને ખાઈ જઈએ તો એ અપવિત્ર થાય છે. આપણી જીભ બગડે નહીં.
તો આ ત્રણ વસ્તુ આપી. કલિયુગ કેવા લાગ્યો, મહારાજ હજી એક વસ્તુ આપો ને, આ ત્રણ વસ્તુમાં મારે કેમ રહેવું? એટલે કલિયુગને ચોથું સ્થાન આપ્યું સોનામાં. કલિયુગ સોનામાં કલિયુગ બેઠો હશે, પણ કયું સોનું? જો સોનામાં કલિયુગ બેઠો હોય તો પરીક્ષિતે સોનાનો મુગટ પહેર્યો છે, સોનાનો હાર પહેર્યો છે, સોનાના બાજુબંધ પહેર્યા છે, સોનાનો કંદોરો પહેર્યો છે. સોનામાં જો કલિયુગ હોય તો એ પ્રવેશ કરે. પણ કયા સોનામાં કલિયુગ છે? અધર્મનું હોય, અનીતિનું હોય, કોઈની પાસેથી પડાવીને લીધું હોય, આ સોનામાં કલિયુગ છે. પણ સવારના આઠ વાગ્યેથી લઈ અને સાંજના પાંચ વાગ્યા સુધી આવા તડકાની અંદર જે ખેતીમાં કામ કરતા હોય અને એમાંથી ભગવાન જે પાક આપે એ પાકને આપણે વેચી અને જે સોનું બનાવ્યું હોય ને બાપ, એ સોનામાં તાકાત નથી કે કલિયુગ પ્રવેશ કરી શકે. નીતિનું છે, ધર્મનું છે અને આપણા મહેનતનું સોનું છે બાપ. મહેનતનું સોનું ગમે એટલું પહેરીએ એમાં કલિયુગ પ્રવેશ નથી કરતો. પણ જ્યાં અધર્મનું હોય, અનીતિનું હોય, એટલે કલિયુગને કહે કે ચોથું સ્થાન આવા સોનામાં આપું જ્યાં અનીતિનું હોય, અધર્મનું હોય, ભ્રષ્ટાચારીનું, દુરાચારીનું હોય, એમાં તારે જઈને બેસી જવું. અને અનીતિનો રૂપિયો ભેગો લેતા બહુ લીધો હોય, થોડો ઘણો આવ્યો હોય તો વાંધો નહીં, પણ અતિ જમા કર્યો હોય તો જેલમાં જ જવું પડે. પેલા માણસો આંદોલન કરતા કે હું નીતિવાન છું, હું નીતિવાન છું, અને પછી સિંહાસન આવી જાય, ગાદી મળી જાય, પછી એને જેલમાં જવું પડે તો ક્યાં નીતિ ગઈ, ક્યાં ધર્મ ગયો? એટલે બાપ, જ્યાં અનીતિનું છે, અધર્મનું છે, અન્યાયનું છે, એ સોનામાં કલિયુગ છે. તો મહારાજ પરીક્ષિતે ત્રણ ચાર જગ્યા કલિયુગને આપી, ધર્મને રજા આપી, ગાય માતાને રજા આપી અને કલીને રજા આપી. પરીક્ષિત મહેલમાં આવ્યા. થોડા દિવસ પછી પાછા મુર્ગિયા ખેલવા માટે ગયા તો આજે જરાસંઘનો મુગટ પહેરીને મુર્ગિયા ખેલવા માટે ગયા. હવે જરાસંઘનો મુગટ પહેરી અને મૃગ્યા ખેલવા માટે ગયા તો અધર્મીનો મુગટ, હત્યાચારી અને પાપીનો મુગટ, અને જેવો માથા ઉપર ધારણ કર્યો, કલિયુગ કેવા લાગ્યો, મહારાજ આજે મારી તાકાત જોઈ લેજો, તમને ક્યાંના ક્યાં મૂકી દઉં. આપ ચક્રવર્તી રાજા છો પણ તમને દીન બનાવી દઈશ.
અને જરાસંઘનો મુગટ પહેરી, જ્યાં અનીતિનો મુગટ છે, અધર્મનો મુગટ છે, ભ્રષ્ટાચારી અને દુરાચારીનો મુગટ છે, એ પહેરીને જેવા મહારાજ પરીક્ષિત મૃગિયા ખેલવા માટે ગયા તો બપોરનો સમય અને સમીક ઋષિના આશ્રમની પાસે જઈ પાણીની તરસ લાગી, ભૂખ લાગી, તો સમીક ઋષિના આશ્રમમાં ગયા. સમીક ઋષિ સમાધિમાં બેઠા હશે અને જે સમીક ઋષિ સમાધિમાં બેઠા એને ખબર ન પડી કે મહારાજ પરીક્ષિત આવ્યા. તો પરીક્ષિતને ક્રોધ આવ્યો, હું ચક્રવર્તી રાજા અને એક ઋષિના આશ્રમમાં મેં પ્રવેશ કર્યો અને ઋષિએ મારું માન સન્માન ન જાળ્યું, એટલે મરેલો સાપ આ સમીક ઋષિના ગળામાં પરીક્ષિતે પહેરાવી દીધો છે. બ્રાહ્મણોની પૂજા કરનારો રાજા, ઋષિઓની પૂજા કરનારો રાજા, પણ આજે એક મુગટ પહેરવાથી, અધર્મીનો મુગટ પહેરવાથી, અનીતિનો મુગટ પહેરવાથી પરીક્ષિતની બુદ્ધિ ભ્રષ્ટ થઈ અને ઋષિના ગળામાં પુષ્પની માળા પહેરાવી જોઈએ એના બદલે સર્પની માળા પહેરાવી. તો સમીક ઋષિ તો સમાધિમાં બેઠા, એને શું ખબર કે કઈ પુષ્પની માળા છે કે કઈ સર્પની માળા છે. મહારાજ પરીક્ષિત મહેલમાં આવ્યા, મુગટ ઉતારીને પાછો એના જગ્યાએ મૂક્યો તો પરીક્ષિતની આંખ ખુલી કે આજે મારાથી બહુ મોટી ભૂલ થઈ, જે મારે ઋષિઓનું સન્માન કરવું જોઈએ એના બદલે મેં ઋષિનું અપમાન કર્યું. અને સમીક ઋષિના દીકરા શૃંગી જેવા આશ્રમમાં આવ્યા, પોતાના પિતાશ્રીના ગળામાં મરેલો સર્પ પહેરાવ્યો, એટલે સમીક ઋષિના દીકરા શૃંગી એનાથી રહેવાનું નહીં, કારણ કે એક તો યુવાન હતો, ગરમ લોહી હતું, એટલે ક્રોધમાં ને ક્રોધમાં હાથમાં જલ લઈ અને પરીક્ષિતને શ્રાપ આપ્યો. મહારાજ, આજથી સાતમે દિવસે આપનું મૃત્યુ થશે અને સર્પદંશથી તમારું મૃત્યુ થશે. આવો શ્રાપ મહારાજ પરીક્ષિતને આપ્યો. ઋષિની આંખ ખુલી.
શમીક ઋષિ જે સમાધિમાં બેઠા એ પોતાના દીકરા શૃંગીને કહે, બેટા, આ તે કોને શ્રાપ આપ્યો છે? એક ચક્રવર્તી રાજા છે, એક ધર્મનું પાલન કરનારો રાજા છે, એક પ્રજા પાલક રાજા છે, નિષ્ઠાવાન અને નીતિવાન રાજા છે, એને તમે શ્રાપ આપ્યો? તો શમીક ઋષિ શૃંગીને કહે કે આપ પરીક્ષિતના મહેલમાં જાઓ, એને સાવધાન કરો. આપ એને જઈને કહો કે મારાથી શ્રાપ આપને અપાઈ ગયો અને સાતમે દિવસે તમારું મૃત્યુ છે, આપ એને સાવધાન કરો. બાપ, જેના દ્વારા શ્રાપ અપાઈ ગયો એ જ વ્યક્તિ, એ જ ઋષિપુત્ર એક રાજાને સાવધાન કરવા આવે છે કે આજથી સાતમે દિવસે તમારું મૃત્યુ છે.